હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવા જઈ રહ્યા છે કંટોલાનું શાક, જે ખૂબ જ કોમન છે અને દરેક ઘરમાં અલગ રીતે બનતું હોય છે. નોર્મલી કહેવાતું હોય છે કે કંટોલા એ મલ્ટિપલ વાઇટામિન્સ અને મિનરલનો સોર્સ છે. એ આપણી બોડીને નરિશ કરવામાં અને આપણા બોન્સને સપોર્ટ કરે છે. તમે જોઈ શકો છો, અહીં મેં 250 જેટલા કંટોલા લીધા છે અને એને ખૂબ જ ઝીણા અને પતલા સમારી લીધા છે. ત્યારબાદ 3 મીડિયમ સાઇઝના કાંદા લીધા છે અને એકદમ બારીક એવી સ્લાઇસમાં લાંબા કટ કરી લીધા છે. હવે આપણે 1 ટેબલ સ્પૂન કે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ મૂકી દઈશું અને એમાં 1 ટેબલ સ્પૂન જેટલી રાઈ નાખીશું. રાઈ સરસ રીતે તતડી જાય ત્યારબાદ આપણે એમાં બારીક સમારેલા કાંદાને ઉમેરી લઈશું. અહીં આપણે કાંદાનું પ્રમાણ થોડું વધારે લીધું છે, જેથી કરીને જો શાકની અંદર કડવાહટ હોય તો અલગથી ગોળ નાખવાની જરૂર જણાતી નથી. શાક ઓટોમેટિક રીતે નોર્મલ થઈ જતું હોય છે. જ્યાં સુધી મારા કાંદા થોડા નોર્મલી સોફ્ટ ના થાય ત્યાં સુધી હું એને ચડવા દઈશ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કાંદા થોડા સોફ્ટ થઈ ગયા છે. હવે ત્યારબાદ આપણે જે એકદમ બારીક, એકદમ પતલા એવા કંટોલા સમારીને રેડી કર્યા હતા એને એડ કરી લઈશું. હવે ત્યારબાદ આપણે એમાં એડ કરી લઈશું હાફ ટેબલ સ્પૂન હળદર, 1 ટેબલ સ્પૂન ધાણા પાવડર, 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર. ત્યારબાદ આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું અને ચપટીક એવો ગરમ મસાલો એડ કરીને સરસ રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, અહીં જણાવવા જેવી બાબત, જો તમે લાલ મરચું યુઝ નથી કરવા માંગતા તો અહીં તમે ગ્રીન ચીલી, આદુ અને લસણની પેસ્ટનો પણ યુઝ કરી શકો છો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણો મસાલો સરસ મિક્સ છે. હવે આપણે એને ઢાંકીને થોડીવાર મૂકી દઈશું. ત્યારબાદ જો જરૂરિયાત જણાય તો તમે વચ્ચે એને સરસ રીતે મિક્સ કરી શકો છો. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ, 7 મિનિટ બાદ મારું શાક સરસ રીતે ચડીને રેડી થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે શાક ખૂબ જ સરસ દેખાય છે. હવે આપણે આપણા કંટોલા ચડ્યા છે કે નહીં એ ચેક કરી લઈશું અને તમે જોઈ શકો છો સરસ રીતે ચડીને રેડી થઈ ગયા છે. મારા શાકમાંથી હવે તેલ છૂટવાનું રેડી થઈ ગયું છે. આ સ્ટેજ પર આપણે ગુજરાતી હોવાથી થોડું મીઠાશ ઓલવેઝ નાખીએ છીએ અને હું 2 કે 3 ચમચી જેટલું થોડો ગોળ ઉમેરી લઈશ. હવે એને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે ગોળ ઉમેરવાને બાદ મારા શાકનો કલર થોડો બદલાઈ ચૂક્યો છે અને આ શાક દેખાવામાં ખૂબ જ ટેસ્ટી છે, સ્મેલ પણ ખૂબ જ ફાઇન આવે છે અને સ્વાદમાં તો લાજવાબ જ છે. તો જોયું ફ્રેન્ડ્સ, આજની આ હેલ્ધી અને ટેસ્ટી રેસીપી બનાવવી ખૂબ જ ઇઝી છે. આ રેસીપી તમારા હેલ્થનું ધ્યાન રાખશે અને તમારા પરિવારને હેલ્ધી રાખશે. આજે જ આ રેસીપી ટ્રાય કરો, તમારા રિવ્યૂ અમને જણાવો. Thank you.